Start.
હાલો, ઓકે, રેડી?
હા.
જય લીબ્રે. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi બ્લોકના કેમેરામેન કુલદીપસિંહ પરમાર સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરીએ છીએ. દોસ્તો, આજે સુરાણી પરિવાર સંસ્થા ઉપર પધાર્યો છે. આજે વિશાલભાઈ સુરાણીના ફાધર રમેશભાઈ ત્રિભુવનભાઈ સુરાણીની બીજી પુણ્યતિથિ છે. એ નિમિત્તે સંસ્થામાં રહેતા ભાઈ બહેનોને તેમના તરફથી ભોજન રાખવામાં આવેલ છે. તો આપણે સૌ પરમ કૃપાળુ પરમાત્માના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે રમેશભાઈની દિવ્ય આત્માને પોતાના શ્રી ચરણોમાં વસાવે. આજના ભોજનમાં ઢોસાનું મેનુ રાખવામાં આવેલ છે અને આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા અંધજનોના પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામે કાર્યરત છે. ત્યારે આપ સર્વેને પણ વિનંતી કે આ યજ્ઞમાં જોડાઈ અને આપની યથાશક્તિ યોગદાન અંધજનોના વિકાસ અર્થે આપો. આપ સંસ્થા અંધજનોનો આશરો બાંધવા નવા 100 ઘર બનાવી રહી છે. તો આખો આપણો પ્રોજેક્ટ 7 કરોડ રૂપિયાનો છે. હાલ પેલા બિલ્ડિંગનું કામ ચાલુ છે અને બિલ્ડિંગ જમીન પ્લસ 7 માળનું બનાવીએ છીએ, જેમાં 56 ફ્લેટ આવશે. તો મોરબીના એક એક વ્યક્તિની આપણે આ અંધજનોનો આશરો બાંધવામાં જરૂર છે કે બધા લાખો ને કરોડો રૂપિયા દેવાવાળા ન મળે, એટલે આપણે કાંકરે કાંકરે પાળ બાંધી, ટીપે ટીપે સરોવર ભરવા જેવી વાત છે. તો વિડીયોના માધ્યમથી મોરબીના તમામ મોરબીવાસીઓને મારી વિનંતી કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી અંધજનોના વિકાસ અર્થે આપણે સૌ મળી એકત્રિત કરીએ. તો ફરી મળીશું નવા બ્લોગ, નવી અપડેટ સાથે. જો આપ અમારી Ppsk Laxminagar Morbi channel પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરો અને આ સંસ્થાની માહિતી અન્ય લોકો સુધી શેર કરો. રજા આપો. આભાર, ધન્યવાદ.